ધીરે આવો, હળવે હળવે આવો માં, ધીરે ધીરે આવો. એ જેના મળી ના ઘરનું નોમ રાશું રે, અલખ નિરંજન બાપો બાપો.
પતંગ લેવા જવાનો હવે.
ઓહો ઓહો, હેડો જલ્દી, મારે પતંગ લેવાના છે.
લે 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 જલ્દી ફટોફટ.
ઉભા રહો, લઈ લો, થેલી લઈ લો.
હા, થેલી પેલી લેતા આય.
તાણ મેલવા.
હા, એ લે લે થેલી.
તાણ
પતંગ ભલે ભરવા પડશે થેલીમાં.
તાણ પેલી ફિરકીને એવું ભરવા.
લેતા. આ જે ફૂલે ના યાર નહીં લેવું હેડ લે.
હાય,
આ તો આટલા બધા પતંગ લાવ, કેટલા પતંગ લાવવા?
આટલા બધા.
એટલા બધા લાવવાના છે?
તાણ
તે પતંગ આ તો મોંઘા થઈ ગયા કે કાલ ઉતરાણ થાય એટલે?
અમુ તો ના આવ્યો નહીં કાલનો.
એવું છે એમ?
તાણ હું કહું પતંગ લાવવાના, પતંગ લાવવાના, હુઈ ગયો ને અત્યારે ઉઠ્યો.
હા, લે હેડ ને. ઓહો, અરે રે, તો તારું ટેન્શન હતું મારે.
તાણ એવું છે,
ઓહો, મને ટેન્શન તારું હતું કે મારા છોકરો વળી એક ના એક છે અને રિહા તો મારા લોસો પડે.
એવું છે.
તાણે અને લોકો આપણે તો ના આવ્યો ના કોઈ નહીં, ના આવો ના આવો હેડ્યો આવ્યો છે.
નહીં ના આવ્યો હું તો.
કેમ
આ કાલે તારે કે પતંગ
પતંગ પતંગ કરીને તું તો જબરજસ્ત લે હેડ. હજે ફટોફટ.
પેલી લોબી લાવ્યો છું હું તો.
એટલે દોરી તારા પવરાય લેવાની છે કે તૈયાર લેવાની છે?
તૈયાર લઈ લો કે ફરી કાલ પછી ના મળે તો
એટલે પેલી આવે છે ને બીજી પેલી કેવી દોરડી પેલી હોકોડા ગેડા દોરી.
છે. ના ગેડા નહીં લઈ તારે.
તાણે તાર નવી દોરડી કેવી આવે?
ગેડા શું કરીશ મારે? હું બતાવું હેડો ઈ કન દુકાન.
એટલે તારા મને બતાવજે પાછો કે હું
વેપાર તો કરવો જ પડે. લાયા છીએ તાણ થોડો ઈમાન ચાલશે.
ટોકા તો પાડો,
તો હમણાં બોલાયા વગર આવશે ગ્રાહક. તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
પણ બોલાવા પડે.
હમણાં આયા પાડ્યા ગ્રાહક તો.
આમ બોલાવા ખરા કે પતંગ આવ્યા, પતંગ તો ક્યાં
ભાઈ પતંગ આયા, પતંગ, પતંગ આયા, પતંગ.
એ બધા વેપાર કોઈ ગ્રાહક તો આવતું નહીં.
હા, આવશે. અમે ગ્રાહક તો જોઈશે એટલે અમે તૂટી પડવું એક ગ્રાહક.
એવું છે? હા, હિંમત તાણ.
તાણ આ એમનામાં આટલા બધા લઈને આયા આવું ગાડીમાં.
ઓહો, તાણ બરોબર.
પતંગ આયા, પતંગ,
ચલો હો હો આ લ્યો.
અલે આ તો દુકાન આવી છે લ્યા.
પતંગ આયા, પતંગ.
ઓહો, રોડ પર આવી જા.
150 ની કોડી, 150 ની કોડી.
અલે વેપારી, પૂરા આવી છે પતંગો
હા બોલો. 150 ની કોડી.
મારે પેલો
150 ની પૂરી એ કેવી આવે?
અરે જો
એમાં આવું તું જોઈ લેજે પતંગ તને ગમું છું કે ના ગમતા હોય તો પછી.
આ દોરડી 200 ની.
200 ની, આ 250 ની.
200 વાળી એવું છે એમ?
ઓવા
એમના જોકી લે.
મારા આ લેવા છે.
બોલો, એવા લેવાના છે 100 રૂપિયે, આ 150 રૂપિયે.
આ રા વા એ વાહ,
અને પેલું મેણિયું રહ્યું નું મેણિયાનું હું આવ્યું છે.
એ
મારા આ લેવાના, બધું લેવાના. અરે આ રે જો
બધું લેવાના.
તું ટોપી પહેરી
ભાઈ તું જો તો ખરા, ટોપું
આ જો
પહેરી દો, પેલો
બોપું પાડી નાખે છે.
આ થઈ રહ્યું.
પહેરી દો, પહેરી દો, પહેરી
હા તાણ તાણ અને
એને 100 રૂપિયા હો.
એના 100 રૂપિયા છે.
આ ચશ્મા લેવાના છે તો.
મને 50.
50.
હા.
અલ્યા, મારો તો છોકરો ગોડો થઈ ગયો છે ગોડો સર. પેલા પતંગ લેવાના છે, પતંગ.
અરે, આ તો 50 વાળી છે.
એ તો 50 વાળી નહીં, એ તો 100 વાળી છે.
તો જઈ મોટી. અરે અરે.
એ 200 રૂપિયા.
200 રૂપિયા, 200 રૂપિયા.
અરે હાલો અરે.
આ 200 રૂપિયા.
પછી આ પતંગ નવા આયા છે.
આ નવા પતંગ છે.
આ બધા પતંગ નવા છે.
અલ્યા
આ નવી
મારે અરે પતંગ તો જોવું જ.
અલ્યા ભાઈ, ઉભો રહે કે હાલ મેલકી હતો હાલ.
આઈટમ લેવી તા, આઈટમ લેવી તા.
પતંગ આયા ભાઈ, પતંગ આયા.
આરે લેવું છે આય.
150 ની કોડી, 150 ની કોડી.
એના 150 રૂપિયા હો, 150.
હા, મેલ દો. આય લ્યો પકડો.
એ 200 વાળું છે.
અલ્યા, લેવું છે અલ્યા.
એ ભૂંગળું વગાડવા 200
ઓહો,
પછી
વાળું.
આવડું મોટું.
આ બધા એક કામ કરો, બધા પતંગ
હોવા.
અરે, વગાડવાનું જો થઈને છે.
લઈ લ્યો.
અરે વથણ વગાડવાનું, વથણ જોયા.
અને અરે આ નવું આવી બાજુ
ઓહોહોહોહો.
અરે લેવું પડશે મારા. અરે
અલ્યા, હું વગાડી દઉં, ઉભો રહો, વગાડી દઉં, ઉભો રહો.
અરે જો
અલ્યા, આ જબરું વાગે છે અલ્યા આ તો.
એના 150 રૂપિયા છે. લેવું તા લેવાનું, બધા હાલવાના છે, વેપાર કરવા લાયા છે બે.
બધા હાલવાના જ છે, મારે તો વેપાર કરવા જ બેઠા છીએ.
અને હું કઉ છું, એટલે હરિયા આવડું ને આવડું જ રાખ.
હા, એને જાણું કરવું થાય. આમ જુઓ.
લે, આ બીજી ટોપી લઈ લે, તમારે પહેરવા થાય. લ્યો.
પીપુડું એક બાદ મેલ દેજો, મારા છોકરી હાથ મારા ઉપાધિ રખડ કરશે.
એને લેવાનું છે મારે, એને લેવાનું છે.
અરે રિહાય ના તો લઈ જ જવાનું છે, છોકરાને તો હાલવું જ પડશે.
તો પતંગ બધા કાઢો કા ઉપર ઉપર મોટા મોટા રે.
બધા લેવાના છે.
ભાઈ પેલ મગ દેજે, તું ઉતારજે પતંગ.
પણ જગબા, હા, મારે તો ફોરામાં ફોરો પતંગ લેવાનો છે
હા,
અરે
બાપા.
અને જ્યાં લેવા અરે 5 રૂપિયા એક પતંગ પડશે તમને.
અરે 10
અરે, ઓના 5 રૂપિયા
5 રૂપિયા
ઓહો,
અને આ ઓનો
એના 5 રૂપિયા, 7 રૂપિયા હતા, પણ 5 રૂપિયા જ કર્યા.
એના તો 10 રૂપિયા પતંગ પડે તમને એક.
અને પેલો આ લાડવાદાર રે રોય.
એ લાડવા દા 10 રૂપિયા.
તે તો ખાસા પતંગ લાવ્યો, છોટા ભીમ ને એવું બધું ખાસા. અરે, વંતન ચડાવતા આવે.
આટલા આટલા તાજો કોમ હતું.
એરો આવા ખૂટી ગયો, ના ચાલે.
અરે, આ તો કેટલું પતંગ લાયા છે લ્યા.
પતંગ લે લો ભાઈ, પતંગ.
તે આ પતંગ નો મોંઘો હાથ પાછો.
એ ગણી કાઢો કે એકના 5 રૂપિયા એટલા
1 2 3 4 5 6 7 8 9 10.
10 પતંગ એટલે 10 રૂપિયા.
હા, 100 રૂપિયા થયા.
50 રૂપિયા હોય.
પીપળું લેવાનું છે
કે પીપુડું એવું લેવું એટલે હા લે.
એવું લે પકડો.
શું કરી છે? આ તો એના જેવું છે લ્યા.
એ તો છૂટા કરવા પડે તાણ.
ચોકાણ.
અરે આયા પડે છે.
અલે તમે તો કોઈ ગરાક છો કે હું છો? તમે તો પીપુડો બીપુડો ફેંદી નાખો.
હું ફેંકી નાખે તો લેવાના નહીં, લેવાનું કહેજો ને કે કરો.
લેવા છે કે નહીં લેવાનું તમારે?
આ તો બાબા વગાડ્યું છે.
એ તાર લેવું તો ખાતું ના, લેખવા કરો.
અરે ભાઈ, હવે ટોપી તો છે, ટોપી.
અરે ટોપી તો
હું હાલવા કરું તો ના આવે છે.
ઉભા રહો લે.
ના આવે, 100 રૂપિયામાં આવતું.
આવા ભાઈ તું
હ,
ચમ
અત્યારે
પતંગ કેટલા લેવાના કેજો તમે ફટાફટ.
મારે પતંગ લેવાના તારા તો
10 રાય બીજા
બીજા તો મારા છોકરું ગમાડે મારે લેવાનું હોય કે.
કેટલા લેવા છોકરા તાર પતંગ?
દો આ દો આરે પોસ આમ પોસ આરે કાઢો.
પોસા રાય
આમ આ બધા જુદા જુદા પોચ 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 કાઢ નાખો.
કાઢો ભાઈ, બરોબર ઉપર ચડો, ઉપર ચડો તમે ભાઈ.
પકડજો, આ દોરી પકડો,
મહેશભાઈ ઉપર ચડો.
પોચ પોચ બધા.
હા બરોબર.
આ પીપુડો પકડજો.
આ પીપળો પકડે.
એને ના હોય તો તમાશા કા લઈ લે, લઈ લે.
મારા કાઢવાના છે.
આ તમાશા કાઢજો.
ઓહો, કાઢા કાઢા બધા હાલવાના તો તો પતંગ લેવાના છે.
લે ચશ્મા.
અમે પતંગ એકલા જ લીધા છો.
આ દોયડી
પતંગ એકલા તો વાકી લીધા.
દોયડી નહીં લીધી પાછી, પતંગ એકલા જ છું.
તો દોરી નહીં લેવાની?
એ દોયડી તો લઈએ છીએ પણ
લ્યો લ્યો બાબા, મારે તો લેવાની છે જો. અરે
હા, એ લઈ લે તું તારે, એ લઈ લે.
અરે લ્યો પકડો.
એ લઈ લે.
હા, બધા કાઢ લે, મેં કીધું એમ કરો.
તમે પતંગ મારા ભાઈ નાખો, તમને ખબર પડે છે? તમે તો પતંગ લેવા આવ્યા છો, મને નુકસાન કરવા આવ્યા છો?
અને ભાઈ અમે તો કા નુકસાન કરીએ તમને?
હા હેડો ને, એ તો હા હા સમજીને રૂપિયા લઈ લીધો, લેડો.
અમારું કા નુકસાન કરીએ તમને?
રૂપિયો ના ચાલા તો 10 રૂપિયાનો પતંગ છે.
લ્યો પકડો.
એ તારા દાદા ના આપણે લેવું તો નહીં લેવું કે એટલે
પણ તાર
લેવું હોય તો લ્યો ને ભાઈ.
ખબર પડે.
લેવાનો પતંગ તો લેવાના છે, પણ ભેમા
તે શાનું છે બધું?
મારે તો પોચ પોચ બધા દઉં.
પોચ પોચ નહીં, આપણે એક પતંગ લઈ લઈએ તો ઉતરાણ થઈ જા.
ના ચાલો
ચમ ચમ
બધા.
જો એક ફિરકી લીધી છે.
હા
તમારે લેવા શું કરવું?
તમારે લેવાના છે ભાઈ, ખરા ને તમારે
હા, નહીં લેવું
હા લે, અમારા હારા લઈ જઈએ બરોબર.
રિહાવાનું છે.
નહીં.
એરા લેતા હતા.
હારા હારા હારા
આરા લેવાના છે.
હાર લાવ.
આરા આરા ઓહો, બધા પેલો આ બધા પોચ પોચ.
ટિયા લાડવાદાર. ઓ પોચ હા તો વધારે છે. લેજો લેજો લેજો, લઈ જાઓ પતંગ. લે ખંડાવજી બધા
એ ખાતુભાઈ, આ તમારા છોકરાને આરતી રિહાવાય ના? તહેવારમાં આવું રિહાવે રિહાવાય?
અલ્યા આવું કામ આમ કરો તા?
ઘેર આપે તો પેલી ઉતરાણ નહીં કરી યાર બધા બધા લે પેલા
આવું રિહાવાય? લઈ લે પતંગ, લઈ લે લે પતંગ.
અલ્યા
ટોપી બોપી લેજો પછી લે.
માર ટોપિયા ધૂળ ધૂળ
આ ટોપી બોપી બગાડી તમે
આવા
કઈ નાય, ખબર
નેકાળા કરો યાર.
લાવા છો
એ
પડે છે?
લે,
નેકાળીઓ લઈ જાઓ છે.
આ દૂર જ પતંગ લેવાની આખરી પડ્યા છે.
વેપાર લઈ લઈ લઈને આવો છો એકર છોકરો ની રાવ લે ઉઠી લે ઉભા ના અરે ઉભો કરજો.
નહીં
અરે ભાઈ ઉભો કરજો લેવાનું.
તમાર છોકરું છે, તાર રિહાય છે, તમે પતંગ લઈ આવતા નહીં એટલા.
તો લઈ આલો પતંગ તાણ.
અરે અરે પતંગ લઈ આલું તને.
એક પતંગ
નહીં ના ચાલો.
તારે ચમ લે આલું બધા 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 ઉભા
ચાર પાંચ પતંગ લઈ આલો.
ના તું
ઉભા લે
પણ લઈ આલો ખાતું ભાઈ, તમે શું છોકરાને આમ કરો છો?
ઉભું થા ઉભું થા. અરે ઉભું બધું બગાડીને આવ્યું છું કે ચોચી આ કોણત મને આવું. હા લે બે પતંગ લઈ લે લે લેજે.
બધા બધા
બધા લઈ આલો કે તમારો છોકરો એકના એક
પણ તમારે એકના
હા જગબા
નહીં લઈ આલતા?
એક છોકરું છે,
દો એ
અરે એકના એક છોકરો તો લઈ આલો.
એકના એક છોકરામાં શું કરવા આમ કરો છો?
અરે રો લાવો લે, આ રો લાવો ને લ્યો. લે ઘણા બધા લીધા આટલા બધા લે લે હડકી હેડ ઓમ હેડ.
નહીં એટલા ના ના
લે લે લે.
અરે હેડ અને ઓનમ બજારમાં મારીએ તો ન કોમ પાડા કો વાનું તો
પણ
ના ભાઈ, બજારમાં ના
જગબા
મારે ના એકના એક છોકરા મરાતો નહીં યાર.
મરાય છોકરાને, બજારમાં મળાતું હો.
તાણ
તે પતંગ લઈ આલો, દોરી લઈ આલો, ના ચાલે યાર. આ તહેવાર
આ
પતંગ ને દોરી લઈ આલો.
થતી
લે આપણે વસ્તી તગાલા તો ઊભો થાકી લે.
તમારે વસ્તી તગારો જ જોવે કે?
લ્યા વસ્તી તગારા તો હતા, પણ તમે લઈ આલો ના બધા લાવ.
હા જગબા હાલજો ને પતંગ આલજો, બધા આલજો એક એક
હા હા બધા લે ભાઈ, મેં તો છોડ કાઢો બધા.
હા, સોડી કાઢું, સોડી કાઢું.
બધા જો બધા આલજો ઉભા બધા લઈ આલો, બધા લઈ આલો ઉભા
ભાઈ છોડ કાઢો. હા ભાઈ, એ આલ દે ભાઈ, ભરાજો. આ પછી પછી
બધા
લો
લેવડો આવી જાઓ.
પેલા પેલા
સિયા એક આ મોટું જંગ પીપુડું લીધું છે ને આ જો કે
પેલા
આ બે હાથનું પીપળું લઈ આવી, ખભા કરીને ફરી એવું
તો આ જોજે
એ
તો લઈ લીધો.
આ ઓમ કઈ મેં લે કે હાલ લો.
જગલા, હિસાબ કરવા.
આ તાર રૂપિયા મોકલાવજો.
દોરી
હા
અરે અરે હાલતા આ એક લેતો જાઉં.
હા લઈ દો.
1000 રૂપિયા થયા, 1000 રૂપિયા.
હા
બોલ પોણા.
ઉતરાણ આવે છે.
પતંગ લેવા જઈએ આપણે તો કરું તો મોવા પણ પતંગ લેવા છે ને.
પતંગ લઈ આલો પર જુઓ ને.
હાલ તો કશું છે નહીં.
આગળ ગાડી ઉભી રહી લાગે છે.
વેપાર તે લાગે.
આમાં પતંગ તો હારા દેખો છો.
જે હા જેના જ લે.
લઈ આલો પર જુઓ ને.
પૈસા પૈસા ને બાકી હાથ લઈ લ્યો.
ઉતરાણ છે, ના ના પડતા કદી જો.
બાકી હાથ લઈ લેવાના, નહીં લેવા આપણે.
બાકી માલ આલતા નહીં ભાઈ,
બાકી તો વાત જ ના કરતા.
અલે હા.
ભાઈ ઉભા ઉભા તો રહો.
રોકડા પૈસે વાત. હા, જોવા દે.
જોવા દે પણ જોવા પૈસા નહીં કા.
અરે મામા, આ તો જેણી પડે ને કોઈ.
જો તાન. મોટું
અરે મોટી મોટી દો ફિરાકડી હોય ને 200 250 300.
એના 300 300, એના 300.
બોણા 300 વાળી તું.
પૈસા મારે નહીં આલવાના. અરે આ પીપળું તો મોટું જંગ જાઓ.
તાર કોણ આવે?
વગાડો વગાડો પીપળું તો.
મોટું બીપું મપુડું એના 150 150
તારે લેવું પડશે.
લઈ લે પૈસા ગમે એટલું એ.
150.
ભાઈ, પૈસા તો હારા આલવા પડશે મને.
પૈસા આપે છે હાલવા ગૂગલ પે કરી દે, ખાતામાં બંધ ના ચાલશે.
તાર ખાતું છે?
તમારે ખાતું છે?
ના, મારે એવું ખાતું નહીં.
ખાતું છે?
રોકડા પૈસે, રોકડા
અમે ખાતું બાતું નહીં રાખતા,
અરે આ તો
પૈસે માલ હોય તો કેવો, નકર એ વેપાર કરતા.
રોકડા રોકડું છે.
હા, રોકડું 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 હાલ લે
ડિજિટલ થઈ ગયું છે.
હા, રોકડો લાવવાનો, રોકડો.
હેડો. લ્યો, એક હારે કાઢો.
એટલે રોકડું છે એવું રોકડું.
પૈસા રોકડા યાર. હું એના 120 થવું કોડી ના ભાઈ,
હા, બેનો પીપળો પીપળો નહીં.
હા,
આરા 120 કોડીના.
120
120 રૂપિયા લાંબા પોણા હાલ.
120 કોડી ના ભાઈ.
ના હોય યાર, આ કાગળિયામાં.
અલ્યા કાગળિયા લેવા છે, લેવા તો કે નીકળવાનું કર, નહીં લેવા લો માલે.
આ કાગળિયો જુઓ તો ખરા કેવો છે. બાકી નીકળવાનું કર ભાઈ, ઘાણે ફરીને
અરે યાર,
કાગળિયા પૈસા હોય.
આયા.
આયા હો ફરીને આયા, લેવા છે.
બીજા ક્યાં કાઢવાના જ ભાઈ?
આમાં તો હજી લઈ આ કેટલા મને કે
તો આગળ તો 50 રૂપિયા મળતો હતો.
એના 100 રૂપિયે,
100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા.
અરે રૂપિયા પતંગ નહીં, 100 રૂપિયા લેજો ને.
100 રૂપિયા છે ભાઈ. તાર લે બે રૂપિયા નહીં લેવા નહીં.
આ ધોકા આપો ફોલામાં આયા છે.
નહીં અમારે લેવા, અમારે નહીં લેવા હતું રાધી.
હાલ દે લે ભાઈ, તાર લે, લાવો 100 રૂપિયા.
100 રૂપિયા નહીં, અમને તો આ પતંગ આલો. જો મામા લઈ આલો પડશે હો.
100 રૂપિયા લાવો.
પચ્ચા ના આવે પચ્ચા.
સો રૂપિયા હે ના હોય.
કેમ ભાઈ?
આ તા પીપુડું આ જો.
યાર
અરે યાર, આલે છે પૈસા લેવું ચિંતા કરો છો.
તારા લો ભાઈ, મુદ નહીં મુદ નાઈ ગયો હાલો પછી.
ના, એ તો મારસ્યો મેં તો એ.
હું તો હેડવાન કરું ભાઈ, તમારા પૈસા હાલો ને દે.
હા, ટ્રેન છે ને નીકળી જાય ને લઈને.
હું હું તે વિચાર કરું છું.
અરે સોળો કે યાર,
હા ભાઈ,
તે તો વેચવા આવ્યો છો તું.
ફાળા ના,
હવે સ્વાય કો ઉતાવળ ના કરવાની હોય.
બોન ટોપી લઈ દે.
ફાળતા ના, ફાળતા ના.
હા, ફીર નીકળવાનું કરો કે લ્યો કે.
તાણ લઈ
આમ થતા હતા.
હું તો એ આવો ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લાવ એ
લે ભાઈ,
હું ભાઈ મને તો નહીં ગમતી યાર.
ટોપી. હા, તે બિલા લઈને આવો, હું જઉં તાણા હું.
લે દાઢી લે મને ખાઈ. ના ના, હું મોટો મારતા હું.
ના.
હો કા.
મિત્રો, અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને કોમેન્ટ તો કરતા જ રહેજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતા.